Hariom, good morning. જો અત્યારે આપણે એકમ ચાલે છે ધોરણ પહેલામાં અને બીજામાં, બેયમાં પેટર્નનો એકમ ચાલે છે, બરાબર? બેયને પેટર્ન શીખવાની છે. હવે જો બેની પેટર્ન એકદમ સહેલી રીતે તમને યાદ રહી જાય, ફટાફટ લખી શકો, ખૂટતા અંક લખી શકો, તે માટે આપણે શું કર્યું છે? સરસ મજાની પ્રવૃત્તિ કરી છે. કેટલા અંક લખ્યા છે? 100 લખ્યા છે. અને પછી કયા કયા ખાનામાં બોક્સ બનાવ્યા છે? જો, સરસ સરસ. જો એક નહીં ને એક છોડી છોડી અને જે અંક આવે એ બેની પેટર્ન, 2, 4, 6, 8, 10. તો આપણે શું કર્યું? જો બધા બેની પેટર્ન સરળતાથી યાદ રાખી શકે તે માટે આપણે શું કર્યું છે? જુઓ, બેનો અંક છે ને આ ખાનું દોર્યું, ચારના અંકમાં ખાનું, છના અંકમાં ખાનું. હવે આ અંકની અંદર આપણે શું કરવાનું છે? રંગપૂર્ણીની પ્રવૃત્તિ કરવાની છે. અને જો તમે સરસ મજાની જો આ રીતે, વેરી ગુડ. જ્યાં બેની પેટર્ન હોય એમાં શું કરવાનું? રંગપૂર્ણી. બેની પેટર્ન અને એમાં રંગપૂર્ણી. જો બેની પેટર્નમાં રંગપૂર્ણી એટલે સાથે સાથે રંગપૂર્ણીની પ્રવૃત્તિ થાય અને બેની પેટર્ન એકદમ સહેલાઈથી યાદ રહી જાય. બેની પેટર્નમાં રંગપૂર્ણી. અને સરસ મજાની આજની આપણી શનિવારની સપ્તરંગી પ્રવૃત્તિ. બેની પેટર્ન લખવાની છે અને એમાં આપણે રંગપૂર્ણી કરવાની છે. બોલો બેની પેટર્ન.
2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 48, 40,
32, 34, 36, 38.
40, 42, 44, 46, 48, 50, 52, 54, 56, 58, 60, 62, 64, 66, 68, 70, 72, 74, 76, 78, 80, 82, 84, 86, 88, 90.
સરસ.
92, 94, 96, 98, 100.
Very good. કઈ પદ્ધતિથી ફટાફટ આવડી ગયું બેટા?
શીખવાડ્યું એટલે અને રંગપૂરણી કરીને એટલે આવડી ગયું.
વેરી ગુડ. રંગપૂર્ણી કરી એટલે ફટાફટ યાદ રહી ગયું ને?
હા.
વેરી ગુડ બેટા.
4, 6, 8, 10, 12, 14, 16, 18, 20.
Very good.
22, 24, 26, 28 ને 30.
30.
2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 37, 38, 40, 42, 44, 46, 48, 50, 52, 54, 56, 58, 60, 62, 64, 66, 67, 78, 90, 92, 94, 96, 78, 98, 100.
વેરી ગુડ બેટા. કઈ પદ્ધતિથી વધારે યાદ રહી ગઈ?
બે.
એમની કઈ પદ્ધતિથી વધારે યાદ રહ્યું?
બે બે ઉમેર.
રંગપૂર્ણી કરીને કે ફ્લેશ કાર્ડની મદદથી?
રંગપૂર્ણી.
રંગપૂર્ણીની. Very good.